હેલો ગાઈઝ, એક અલગ જ મેથડથી આ ગોઠલીનો મુખવાસ બનવા જઈ રહ્યો છે. આ છે પકડ અને હથોડી, જેનાથી આખી ગોઠલી ફટાફટ નીકળે છે. અને આ ચિપ્સ છે એકદમ મસ્ત બનાવેલી. આ જાડું ખમણ છે અને વચ્ચે છે એ ઝીણું ખમણ છે, જે આપણા રેગ્યુલર મુખવાસમાં આપણે નાખી શકીએ. આ વિડીયો અંત સુધી જુઓ, એકદમ મસ્ત મેથડથી તૈયાર થાય છે. Welcome guys. Hello guys, આપણે અહીં ગોઠલીનો મુખવાસ કડવાશ અને તુરાશ વગરનો કેવી રીતે એકદમ ક્રિસ્પી બને છે એ આપણે અહીં બતાવવા જઈ રહ્યા છીએ. અને એની એક ખાસ ત્રણ રીતો હોય છે કે કેવી રીતે ગોઠલી કાપવી, કેવી રીતે એને પલાળીને કેટલો સમય એને એની અંદરથી પાણી કાઢવું કડવાશવાળું, અને પછી કઈ રીતે બાફવી, અને બાફ્યા પછી પણ આપણે એને કઈ રીતે સૂકવવી, એની બધી રીત આપણને વિમિશા કહેશે. તો આપણે ચોક્કસ એને ફોલો કરશું તો આપણી રેસીપી ચોક્કસ જુઓ.
હાય, જય શ્રી કૃષ્ણ. ચાલો હવે આપણે આજે બનાવશું ગોઠલીનો મુખવાસ. તો પહેલાં તો ગોઠલી કેમ ભાંગવી એ શીખી લેશું.
હા, સાચી વાત છે.
એકદમ
ગોઠલી ઉપરથી નીચે પકડી છે અને ઉપર એની હથોડી લાગે છે. હથોડી લાગશે એટલે આખે આખી ગોઠલી નીકળી.
આખી આમ નીકળશે.
જો આપ જોઈ રહ્યા છો કે આખે આખી ગોઠલી નીકળી છે. ગોઠલી નીકળી હોય ને તો તમારું કામ ઇઝી બને, જે આપણે આગળની બધી પ્રોસિજર કરીએ ને એમાં.
હા,
અને ભૂકો નીકળે તો પછી તમારે એને કઈ રીતે મુખવાસમાં મેનેજ કરવી, હમ વેસ્ટેજ થાય.
વેસ્ટ જાજુ જાય ને. હા, વેસ્ટ જાજુ થઈ જાય. અને
ગઈ વખતે મૂકેલી યુટ્યુબ ઉપર આપણી રેસીપી કે ખીચી બનાવીને કેવી રીતે આપણે ગોઠલીનો મુખવાસ બનાવીએ છીએ એ વિમશાએ બહુ સરસ બતાવી હતી. તો લગભગ આપણે પચાસ પંચાવન હજાર લોકોએ જોયો અને એ રેસીપીને ઘણાએ ફોલો કરી અને રિવ્યૂ ખૂબ સારા આપેલા છે. વિમિશા?
આપે છે ને, કેમ ના આપે? મારે ઘરે તો જે કોઈ ગેસ્ટ આવે છે ને એ સીધા ગોઠલીનો મુખવાસ જ લઈ જવાનું કહે છે કે અમને ગોઠલીનો મુખવાસ આપો.
હા હા, તો એમ નહીં, આ એ રેસીપી એવી બતાવી છે, ફરસો થશે તો આ પણ બહુ ખૂબ સરસ થાય છે.
થશે થશે, ચોક્કસ થશે.
તો વિમિશા, ગોઠલીનો મુખવાસ તો બધા બનાવતા હોય છે, પણ એને કેવી રીતે થિયરીને ફોલો કરવી એ બહુ જરૂરી છે.
થોડીક કોઈ પણ વસ્તુ બનાવતા પહેલાં છે ને એની પ્રોસેસ ખાસ મહત્ત્વની હોય છે. આમાં થોડીક પ્રોસેસ છે, પ્રોસેસ છે ઉલટાને ખાવાની પણ એટલી જ મજા આવે છે.
સાચી વાત છે. હા, કોઈ પણ કામમાં એવું જ છે કે એની તમારે થિયરિકલ તમારે ફોલો કરવું પડે ને.
જેનિલને ટી શર્ટ જો કરી દીધો એક.
વિમિશા, ગોઠલી કેમ એટલી ચોખ્ખી લાગે છે?
ગોઠલી તો રોજે રોજની બધી ધોઈને સૂકવેલી જ હોય છે.
હા
રોજે રોજે કાં તો આપણે વાસણના સ્ક્રબથી અને કાં તો પછી જૂનું કપડાં ધોવાનું કંઈ બ્રશ હોય ને એનાથી સાફ કરીને પછી જ સૂકવવાની, જેથી કરીને એકદમ જલ્દી સુકાઈ જાય અને ઉપરની ગંદકી પણ દૂર થઈ જાય, એટલે ભાંગવામાં પણ આપણને મજા આવે.
હા હા, અચ્છા અચ્છા અચ્છા, હા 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 હા, બરાબર બરાબર.
ગોઠલીમાંથી આપણે બધી ગોઠલીઓ સરસ આખી નીકળી ગઈ છે. અને હવે શું કરવાનું વિમિશા?
હવે એની આ ઉપરની છાલ બધી કાઢી નાખવાની.
અચ્છા, બધી કાઢવાની?
છાલ રે, હા, બધી કાઢવાની, નકર તો કડવાશ ને તુરાશ લાગે ને.
અચ્છા
આ છાલ બધી કાઢી અને પછી આપણે એને પાણીમાં પલાળી દેવાની.
અચ્છા અચ્છા.
આજે આખી રાત રાખવાની અને કાલે ઓછામાં ઓછી બપોર સુધી તો પાણીમાં રાખવાની જ, પછી પાણી બદલતા જવાનું.
હમ હમ પાણી બદલતા જવાનું, બરાબર.
હા, પાણી તો જેટલી વાર બદલશો એટલી વાર એકદમ કાળું અને કડવું પાણી નીકળશે, કડવાશ ઓછી થઈ જાય.
અચ્છા, એટલે કડવાશ જતી રહે ગોઠલીમાંથી. પાણીમાં ગોઠલીને પલાળી રાખવાની છે કે જેથી કરીને કડવાશ જતી રહે.
ચાલો, જો હવે આપણે આની ફોતરી કાઢી અને પછી પાણીમાં પલાળી દેશું. આપણી પ્રોસેસ ચાલુ છે. ગોઠલીમાં ડૂબાડૂબ પાણી નાખીને ગોઠલીને પલાળી દીધી છે.
હમ હમ
આનો લગભગ આશરે કલાક જેવો સમય થશે ને ત્યાં પાણી બધું કાળું પડી જશે.
અચ્છા, કાળું થઈ જશે પાણી નાખ્યા પછી.
હા, કાળું થઈ જાય પછી પાછું બદલી નાખવાનું. એટલે સુવા ટાઈમ સુધીમાં લગભગ ત્રણેક પાણી બદલાવી નાખશું અને સવારે ઉઠીને પાછું એકાદું બદલાવશું.
હા, પાંચથી છ વાર પાણી બદલાવાઈ જશે આ ગોઠલીને, બરાબર?
હા, પાંચ છ પાણી બદલી નાખશું અને બધું પાણી તો બધું એટલું કાળું ને કડવું જ નીકળશે, એટલે આની કડવાશ ને તુરાશ ઓછી થઈ જશે.
અચ્છા, અને કડવાશને તુરસ ઓછી કરવા માટે આપણે ગોઠલીનું પાણી પાંચથી છ વાર બદલવાનું છે અને આપણે સવારે એને બાફવાની પ્રોસીજર કરવાની છે. બીજા દિવસની સવાર થઈ છે, સવારના સાડા છ વાગ્યા છે. ચાલો આપણે જોઈએ, પાણી કાઢવાનું છે એ પહેલાં કામ કરશું અને પછી ચા બનાવશું. અરે વાહ, રાત્રે બાર વાગે કે એક વાગે જાગતા હશે ત્યારે ઘરવાળાએ પાણી કાઢ્યું છે આમાંથી, અને તો પણ આટલું પાણી છે હજી ઓલરેડી. તો આપણે આને લગભગ પાંચમી વાર પાણી બદલાવાનું થાય છે. પાંચથી છ વાર પાણી બદલાઈ ગયું છે એટલે ગોઠલીનો કલર પણ જુઓ વ્હાઈટ થઈ ગયો છે. હવે આપણે એને પાછું પાણી નાખીએ. આજે સવારે અત્યારે કોઈ આપણે વિડીયો લેવાવાળું નથી એટલે આપણે એકલા હાથે જ કરવાનું છે. હવે ચા બનાવશું પાણી નાખીને. અહીં આપણે બાફવા માટેની તૈયારી કરી લીધી છે. હવે ગુરુજી આવે જ છે, એ થોડીક વાર એ રાહ નહીં જોવે, એટલે આપણે કમ્પ્લીટ તૈયારી કરી રાખી છે. એ આવે આપણે એટલે એને ફોલો કરશું. આવો ગુરુજી આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સવાર સવારમાં તમને હેરાન કરીએ છીએ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો તો આપણે ચાલુ કરશું ગુરુદેવ.
હા, બસ સ્ટાર્ટ કરી દઈએ.
ચાલો.
ચાલો, હવે આપણી ગોઠલી રેડી છે. હવે આપણે એને બાફી લઈએ. પાણી બદલી નાખશું, પાછું નવું પાણી એડ કરી અને પછી બાફશું,
અચ્છા, મેં લગભગ બાર વાર કે તેર વાર પાણી બદલાવ્યું છે હો વિમિશા.
એટલે એની કડવાશ ને તુરાશ ઓછી થઈ જાય.
બહુ કાળું બહુ કાળું પાણી નીકળ્યું છે.
હા, નીકળે જ, જેટલી બદલાવી એટલું નીકળે કાળું.
હા, કુકર નાનું નહીં પડે ને?
લગભગ તો નહીં વાંધો આવે.
અચ્છા,
જો આમાં નમક થોડુંક ચડિયાતું જોઈએ, કેમ કે આમાં કડવાશ ને તુરાશ હોય છે અને પાછું પાણીમાં આપણે બાફવાની હોય છે એટલે પાણી પણ નમક શોષી લેતું હોય.
હમ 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 હા, બરાબર.
હવે બફાય એટલું જ પાણી નાખશું, જેથી કરીને ઉભરાય પણ નહીં અને સરસ બફાઈ જાય.
ઓકે.
લગભગ આવી ગયું છે.
હમ હમ
ચાલો હવે સ્ટાર્ટ કરશું.
ચાલુ કરીએ. ચાલો ગેસ,
લાઇટર.
ચાલો સ્ટવ ચાલુ થઈ ગયો છે. મીડિયમ.
હાલો, સાતથી આઠ વિસલ કરવાની છે, જેથી કરી સરસ બફાઈ જાય અને પછી આપણે એને ખમણ, ચિપ્સ જે કાંઈ કરવું હશે પછી કરશું.
હા હા, બરાબર. હા હા, બરાબર. ગોઠલી એક જ છે વિમિશા, આમાં આપણે બાફવા મૂકી છે, બરાબર. કોઈ ક્યારેક ઉગી ગયેલી હોય, કોઈ કાળી હોય, કોઈ વ્હાઈટ હોય. તો મને એવું લાગે છે કે બફાયા પછી અમુક કડક રહે છે, અમુક સાવ પોચી હોય છે. સાલું આમાંય માણસ જેવું છે. અમુક માણસો કેવા હોય, ગમે એવા કષ્ટમાંય કેવા હોય કે એકદમ સ્ટ્રોંગ હોય, હે, એ એમાંથી પાર ઉતરતા હોય.
હા,
અને અમુક કેવા હોય, પોચી ગોઠલી જેવા હોય. તો પોચી ગોઠલી હોય ને એને તો પાછું બીજી વાર રગડીએ આપણે, આમ લોંદો ભેગો થઈ ગયો હોય ને તો પાછું લઈ અને ફરીને ખમણીમાં બેથી ત્રણ વાર ગળાવવું પડે. એટલે આ ગોઠલી એક સંદેશો આપે છે કે જીવનમાં પણ આપણે સ્ટ્રોંગ રહેવું પડે. સ્ટ્રોંગ થાવ તો રસ્તા નીકળે. તને શું લાગે છે?
એ તો બરાબર છે ને. આપણા વડીલો આપણને કહેતા કે આપણા હાથની પાંચ આંગળી સરખી ના હોય, એના જેવું જ છે મામા પણ છે.
સાચી વાત છે. ગોઠલી એક બહુ સરસ સંદેશો આપે આપણને ને.
હા,
ચાલો, આપણી આ ટિપ્સ પણ થઈ ગઈ. ગોઠલીમાં પણ આપણે એક જીવન જીવવાની ટિપ્સ આપી. દસથી બાર વિસલ મારી અને આપણી આ ગોઠલી બફાઈને તૈયાર થઈ ગઈ છે. ચિપ્સ વિમિશા બનાવે છે અને આપણે જે જગ્યાએ સૂકવવાનું હોય એ જગ્યાએ આપણે આવી રીતે કામ કરતા જવાનું છે, એટલે થોડુંક ઇઝી કામ થાય અને થોડુંક સ્માર્ટ વર્ક થાય. એટલે શું કે આ બફાઈ ગયા પછી જુદી પાડવાનું કાંઈ
ઝંઝટ ના રહે.
ઝંઝટમાંથી મુક્ત થઈ જઈએ.
ચાલો, આનું પણ કંઈક એવું જ છે કે આને સેજ આ રીતના પાડવાની છે ને પછી સેજ ભેજ નીકળી જાય પછી આ રીતના એક એક કરી અને છૂટી કરી દેવાની છે, જેથી કરીને આપણી ચિપ્સ કાયમી માટે સરસ છૂટી જ રહે.
હમ હમ હા,
અને આને થોડાક વધારે ઘીમાં તળવાની છે.
એને શેકવા માટેની તું ટિપ્સ આપી દે, બરાબર?
ઓછા ઘીએ, હા, ઓછા ઘીએ સાંતળવી નહીં હાલે, અને ઘી થોડુંક વધારે મૂકી અને તળવાની છે એટલે એકદમ ક્રિસ્પી અને મસ્ત થશે.
હા હા. અને આમાં આમાં ઓછું ઘી હોય તો ચાલે.
અને હા, એમાં ઓછું ચાલે.
અને આ ચિપ્સને ગાઈઝ આપણે છે ને થોડુંક વધારે ઘી નાખીને આપણે એને તળવાની છે. અને પછી પાછળથી શું નાખો છો?
એ તો સંચળ જ એડ કરવાનું છે ટેસ્ટ પ્રમાણે.
અને સંચળ એડ કરી અને આપણે એને ઉપયોગમાં લઈએ છીએ.
આ આટલી સરસ ચિપ્સ પડી છે, એ આપણે આ રેગ્યુલર વેફરનું મશીન છે ને એમાં પાડી છે. અને અહીંયા આ રીતની જાડું ખમણ થાય છે. મિસાલ, અચ્છા, આ આ ઝીણું છે, એકદમ બારીક ઝીણું કરવું પણ થાય.
આમાં ઝીણું પણ થઈ શકે. આ તલના મુખવાસ માટે કરવું
હા, તલના મુખવાસમાં મિક્સ કરવા માટે એ બારીક છે અને આ આપણે જાડું ખમણ કરીએ છીએ.
આ જાડું કર્યું છે.
જાડું ખમણ અને ચિપ્સ બંને અહીં જોઈ રહ્યા છો.
આગળની પ્રોસિજર પછી આપણો મુખવાસ કંઈક આ રીતનો રેડી થઈ ગયો છે.
ઓકે, ફાઇનલ મુખવાસ આપણો આ રીતે રેડી થઈ ગયો છે ગાઈઝ. ચેનલને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અવનવા વિડીયો સાથે કંઈક નવું જાણવા આપણે અહીં મળતા રહેશું. બાય બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.